ઇંગ્લિશમાં આપણે ટેન્સીસ જે છે એ ટેન્સીસ સૌથી મહત્વનો ભાગ ભજવે છે. એવું કહેવામાં આવે છે કે જો ઇંગ્લિશમાં તમને ટેન્સીસ આવડી જાય તો ઓટોમેટિકલી તમારે જેટલા પણ બીજા ટોપિક્સ છે એ બીજા બધા જ ટોપિક તમારા માટે બહુ ઇઝી થઈ જાય છે. એટલે આપણે ટેન્સીસ છે એ ટેન્સીસ ઉપર સૌથી વધુ ભાર મૂકીએ છીએ. હવે આમાં કોઈ છે નહીં કંઈક નવી વસ્તુ, કોઈ જ વસ્તુ નથી. આપણે જે રીતે અલગ અલગ ક્રિયાઓને આપણે દર્શાવીએ છીએ, આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે હું ગઈકાલે નહોતો આવ્યો, આજે મારે બહાર જવાનું છે, આવતીકાલે હું આવીશ નહીં, એક વર્ષ પહેલા અમે બહાર ગામ ગયા હતા, હું આ શાળામાં 2015થી ભણી રહ્યો છું. આપણે આવા બધા વાક્યો તો બોલીએ જ છે, પણ આ જ વાક્યોને આપણે નિયમો સાથે ઇંગ્લિશની અંદર આપણે એનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ એ જોવાનું છે. અને આ ટોપિક આવડશે એટલે ઓટોમેટિકલી તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, એક્ટિવ પેસિવ છે, do as directed છે, પછી ઈમેલ લખવાનું આવડી જાય, એસે લખવાનું છે એ તમને લખતા આવડી જાય, પિક્ચર ઉપરથી વાક્યો બનાવવાના છે એ લખતા પણ આવડી જાય. પણ એ બધું ક્યારે આવડે? જ્યારે આપણને ટેન્સીસ આવડતા હશે ત્યારે. ટેન્સીસ એટલે શું? આપણે એનું આપણે આમ ગુજરાતી ભાષાંતર એવું કહીએ તો કે કાળ. પણ ખરેખર આનો ઉપયોગ આપણે એવી રીતે કહી શકીએ કે આપણે અલગ અલગ પ્રકારનો કોઈ પણ સમય હોય, બરાબર છે? મારે ભૂતકાળના સમય વિશે ચર્ચા કરવી હોય તો હું ભૂતકાળના વાક્યનો ઉપયોગ કરું, જે આપણને ગુજરાતીમાં આવડે છે, પણ એ જ વસ્તુ આપણે એને શામાં કહેવાનું છે? ઇંગ્લિશમાં કહેવાનું છે. ઓકે, અને ઇંગ્લિશ આવે એટલે આપણને થોડું કેવું લાગે કે હારું કંઈ ખબર નહીં પડે, આવડે નહીં. તો કોઈ જ વસ્તુ અઘરી નથી, એકદમ ઈઝી છે. માત્ર ને માત્ર અમુક પ્રકારની જે રચના છે, કીવર્ડ્સ છે, કયા શબ્દમાં કયા ક્રિયાપદમાં શાનો ઉપયોગ કરવાનો છે એ જ વસ્તુ આપણે જાણવાનું છે. બાકી સાવ એટલે સાવ ઈઝી જ છે. ચલો જોઈએ, એમાં સૌથી પહેલા આપણે જોઈએ કે સાદો વર્તમાન કાળ એટલે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. ઇંગ્લિશમાં આપણે એને શું કહીશું? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, એટલે કે સાદો વર્તમાન કાળ. હવે નામ ઉપરથી પહેલામાં પહેલું તો એક આપણને ખબર પડી જવી જોઈએ કે આ કેવા પ્રકારના સમયની વાત કરવામાં આવે છે અહીંયા. સાદો વર્તમાન કાળ. વર્તમાન એટલે કેવો સમય કહેવાય? આપણો હાલનો, અત્યારનો જે સમય છે એ આપણો કેવો સમય કહેવાય? વર્તમાનનો સમય કહેવાય. સો સાદા વર્તમાન કાળનો ઉપયોગ શું થાય? જ્યારે તમે કોઈ પ્રકારની રોજબરોજની ક્રિયા દર્શાવવી હોય, દરરોજે હું 5 વાગે જાગું છું, હું દરરોજે 7 વાગે શાળાએ આવું છું, હું દર રવિવારે મંદિરે જાઉં છું, તો આવા પ્રકારની જ્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા તમે દર્શાવો છો તો આવી ક્રિયા દર્શાવવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે. અમુક વખત આપણે જ્યારે વાર્તાઓ વાંચતા હોઈએ છીએ તો વાર્તા વાંચવામાં આપણે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર અમુક વાક્યો લખેલા હોય છે, જે રાજા દ્વારા, મહારાજા દ્વારા અથવા તો કોઈ મહાન વ્યક્તિ દ્વારા કહેવામાં આવેલા હોય છે. તો આ બધા જે પણ વાક્યો છે, આ બધા વાક્યો પણ કયા કાળમાં હોય છે? હંમેશા સાદા વર્તમાન કાળમાં જ હોય છે. આપણે ઘણી બધી કહેવતો હિન્દીમાં અને ગુજરાતીમાં ભણીએ છીએ. ઓકે, સો સેમ વસ્તુ ઇંગ્લિશમાં પણ જે કહેવત આવે છે એ કહેવતના માટે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે. પછી આવે છે કોઈ સાયન્ટિફિક ટ્રુથ છે, એટલે કે સનાતન સત્ય, જેમાં તમે કોઈ ફેરફાર કરી શકતા નથી, કે પૃથ્વી ગોળ ફરે છે, બરાબર છે? તો આમાં આપણે કોઈ ફેરફાર કરી શકીએ નહીં. પૃથ્વી ગઈકાલે ફરતી હતી એવું કહી શકીએ નહીં. આજે પણ ફરે છે ને હંમેશા ફરતી રહેવાની છે, બરાબર? એટલે એ કેવું છે? સનાતન સત્ય છે. તો સાદા વર્તમાન કાળનો ઉપયોગ શું થાય? રોજબરોજની ક્રિયા દર્શાવવા માટે, કહેવતો અથવા તો વાક્યો મહાન વ્યક્તિઓ દ્વારા કહેલા હોય તે દર્શાવવા માટે અને સનાતન સત્ય દર્શાવવા માટે શાનો ઉપયોગ થાય છે? સાદો વર્તમાન કાળ. સનાતન સત્ય અને કહેવતો પછી આવશે, પણ સૌથી પહેલા આપણે એક વસ્તુ યાદ રાખવાની કે આપણા રોજિંદા કાર્યમાં આપણે કયા પ્રકારના કાર્યો કરીએ છીએ એ દર્શાવીએ છીએ, તો એના માટે આપણે શું કરીશું? સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરીશું. હવે એના માટે આપણે અલગ અલગ પ્રકારના કીવર્ડ્સ જે કહેવાય, બરાબર છે, જે કીવર્ડ્સનો આપણે ઉપયોગ કરીશું. આપણે વારંવાર કહેતા હોય છે કે હું દર રવિવારે મંદિરે જાઉં છું. આમાં શું આવ્યું? દર રવિવારે, એટલે કે રવિવારની જે ક્રિયા છે એ તમારી કેવી થઈ ગઈ? ફિક્સ થઈ ગઈ. પછી દર વર્ષની કદાચ ક્રિયા આવે કે અમે દર વર્ષે મામાના ઘરે જઈએ છીએ, તો આ કેવી ક્રિયા થઈ ગઈ? દર વર્ષની થઈ ગઈ. પછી હું અવારનવાર ક્રિકેટ રમું છું. ક્રિકેટ તો રમું છું, પણ કેવા સમયમાં? અવારનવાર. તો એ પણ તમારી કેવી ક્રિયા થઈ ગઈ? એ પણ તમારી સાદા વર્તમાન કાળની ક્રિયા થઈ ગઈ. એ જ રીતે આપણે જે અવારનવાર છે, દરરોજ છે, ડેઈલી છે, આવા જે ક્રિયાપદો આપણને ગુજરાતીમાં આવે છે એ જ વસ્તુ આપણે અહીંયા ઇંગ્લિશમાં જોવાની છે. એમાં આવે છે ઓલવેઝ. ઓલવેઝ એટલે હંમેશા, ઓલવેઝ એટલે હંમેશા. પછી આવે છે ઓફન. ઓફન એટલે અવારનવાર, ઓફન એટલે અવારનવાર. પછી આવે છે સમટાઈમ્સ. સમટાઈમ્સ એટલે અમુક વખત, સમટાઈમ્સ એટલે અમુક વખત. એના પછી આવે છે નેવર. નેવર એટલે ક્યારેય નહીં. પછી આવે છે એવરી ડે. એવરી ડે એટલે દરરોજ. Every day, every month, every year, every week, every Sunday, આવી રીતે તમે કોઈ પણ પ્રકારના સમય સૂચક શબ્દનો ઉપયોગ કરી શકો છો. સાથે ને સાથે આની અંદર બીજા આવે છે ડેઈલી, ફ્રીક્વન્ટલી, રેગ્યુલરલી. આ બધાનો પણ ઉપયોગ શામાં થાય છે?
સાદા વર્તમાન કાળમાં થાય છે. હવે આપણને ખબર છે કે કોઈ પણ પ્રકારનું વાક્ય બનાવવાનું હોય તો વાક્ય બનાવવા માટે આપણી સાથે એક કર્તા હોવા જોઈએ, એની સાથે ક્રિયાપદ હોવું જોઈએ અને એની સાથે કર્મ હોવું જોઈએ. જો આ ત્રણ વસ્તુ એક વાક્યની અંદર હાજર હોય ત્યારે જ આપણે અર્થપૂર્ણ વાક્યની રચના કરી શકીએ છીએ. આપણે ઓલરેડી ભણી ગયા છે કે કર્તામાં કોનો ઉપયોગ થાય, ક્રિયાપદમાં કોનો ઉપયોગ થાય અને કર્મ તરીકે આપણે કોનો ઉપયોગ કરવાનો છે. અને આપણે એને ઇંગ્લિશમાં આપણે લખવાની છે, જે પણ વાક્ય રચના છે આપણે ઇંગ્લિશમાં એને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે, જે આપણને ઈઝી રહેશે. તો સાદા વર્તમાન કાળની જે વાક્ય રચના છે એ શું આવશે? તો કે સબ્જેક્ટ એટલે કે કર્તા, પછી આવે છે વર્બ એટલે કે ક્રિયાપદ અને પછી આવે છે ઓબ્જેક્ટ એટલે કે કર્મ. સાદા વર્તમાન કાળની એક ખાસ વાત તમારે યાદ રાખવાની છે કે એના જે વર્બ છે એ વર્બની ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું છે. હવે જે વર્બ તમારે જે લખવાનું છે, જે ક્રિયાપદ લખવાનું છે, એ ક્રિયાપદ તમારે કોના આધાર ઉપર લખવાનું છે? સબ્જેક્ટના આધાર ઉપર લખવાનું છે. સબ્જેક્ટમાં I, we, you, they, he, she, it, કોઈ પણ પશુ, પક્ષી કે કોઈ પણ અન્ય વસ્તુનું નામ આવી શકે છે. એ એકવચન પણ હોઈ શકે છે અને બહુવચન પણ હોઈ શકે છે. દરેક વસ્તુનો સમાવેશ આપણે શામાં કરીએ છીએ? સબ્જેક્ટ એટલે કે કર્તામાં કરીએ છીએ. હવે આપણે અહીંયા નોંધ પાડીને લખ્યું છે. આ જે નોંધ છે ને એ ખાસ તમારે સાદા વર્તમાન કાળમાં યાદ રાખવાની છે. શું નોંધ છે? કે જ્યારે કર્તા એક વચન હોય ત્યારે ક્રિયાપદ સાથે શું મૂકવાનું છે? એસ, ઈએસ અથવા તો આઈઈએસ નો ઉપયોગ કરવાનો છે. જ્યારે કર્તા, આ જ વસ્તુ તમારે સાદા વર્તમાન કાળમાં ખાસ યાદ રાખવાની છે, બરાબર છે? કારણ કે સૌથી વધારે જો ભૂલો થતી હોય તો ક્રિયાપદ મૂકવામાં ભૂલો થાય છે. એટલે કે જ્યારે કર્તા એક વચન હોય ત્યારે ક્રિયાપદ સાથે એસ, ઈએસ અને આઈઈએસ નો ઉપયોગ થાય છે. ઓકે, શું નોંધ તમારે યાદ રાખવાની છે? બોલો બધા, કે જ્યારે કર્તા એક વચન હોય ત્યારે ક્રિયાપદ સાથે એસ, ઈએસ અથવા તો આઈએસ મૂકવાનું રહેશે. ઓકે, હવે આપણે અહીંયા લખ્યું છે કે સબ્જેક્ટ, એસ એટલે શું કહેવાય ઇંગ્લિશમાં? સબ્જેક્ટ. જેને ગુજરાતીમાં આપણે શું કહીશું?
કર્તા.
વી એટલે વર્બ, વર્બ એટલે ક્રિયાપદ અને ઓ એટલે ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ એટલે કર્મ.
ચલો, આ એની સાદી અને સિમ્પલ વાક્ય રચના છે. આમાં તમને કોઈ જગ્યા પર એમ is R નો ઉપયોગ થયેલો દેખાય છે? નહીં. સાદા વર્તમાન કાળમાં તમારે જોઈ લેવાનું કે આ પ્રકારની જ વાક્ય રચના થવી જોઈએ. પછી તમે એવું લખો કે I am play cricket, તો તમારું ત્યાં વાક્ય કેવું બને? ખોટું પડે છે. એટલે એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે અહીંયા WH ક્વેશ્ચનની જે વાક્ય રચના છે એ WH ક્વેશ્ચનની વાક્ય રચના જોવાની છે. શા માટે આપણે આમાં WH ક્વેશ્ચનની વાક્ય રચના જોવાની જરૂર પડશે? કારણ કે 3 માર્ક્સના WH ક્વેશ્ચનના પ્રશ્નો આપણને પૂછાય છે કે કોઈ પણ પ્રકારનું વાક્ય આપેલું હોય તો વાક્યના નીચે આપણે શું જોયું હશે? અંડરલાઈન કરેલી હશે, બરાબર છે? આવી રીતે શું કરેલો હશે? વાક્યમાં કોઈ પણ શબ્દના નીચે, કર્મના નીચે, કર્તાના નીચે અંડરલાઈન કરેલી હોય અને એના ઉપરથી આપણે શું બનાવવાનું છે? પ્રશ્ન બનાવવાનો છે. તો એ વખતે આપણને જે તે કાળના WH question છે એ WH ક્વેશ્ચનની વાક્ય રચના આપણને ખબર હોવી જોઈએ. આમ તો એકદમ ઈઝી જશે ચારે ચાર ઓપ્શન, પણ જ્યારે ચારમાંથી કોઈ બે ઓપ્શન સરખા હોય તો આપણને કેવી રીતે એની પસંદગી કરવાની, બરાબર છે? આમાં સપોઝ કે આપણે ડેઈલી છે, ડેઈલી એટલે શું બતાવે છે? દરરોજ. જેમાં પ્રશ્નની શરૂઆત તમને વેનથી કરવામાં આવેલી હશે, બરાબર છે? આપણને ખબર પડી ગઈ કે ડેઈલી એટલે કે સમય સૂચક શબ્દ છે અને વેન વાળો જો નીચે પ્રશ્ન હોય એ મારે પસંદ કરવાનો રહેશે. પણ વેન વાળા ચારે ચાર ઓપ્શન વેન વાળા આવી ગયા અથવા તો બે ઓપ્શન વેન વાળા આવી ગયા અથવા તો ત્રણ ઓપ્શન વેન વાળા આવી ગયા, તો મારે સાચો વિકલ્પ કેવી રીતે પસંદ કરવાનો? તો ત્યારે તમને આ વાક્ય રચના આવડતી હશે તો તમને વધારે ફાયદો થશે કે મારે જોવાનું કે ક્રિયાપદ કેવું છે, કયા કાળનું છે, પછી યાદ કરવાનું કે સાદો વર્તમાન કાળ છે તો સાદા વર્તમાન કાળ માટેની WH question માટેની વાક્ય રચના શું હોય? તો કે સૌથી પહેલા શું આવશે? WH question plus do does plus subject plus verb plus object plus question mark. Okay, હવે બીજો એક પ્રશ્ન થાય કે અહીંયા આગળ શું આવ્યું છે? Do does આવ્યું. તો કે ડુ કોની સાથે મૂકવાનું અને ડઝ નો ઉપયોગ કોની સાથે કરવાનો? હવે એક વસ્તુ યાદ રાખવાનું કે આપણે કીધું છે કે કોઈ પણ એક વચન કર્તા હોય તો એની સાથે s, es અને is મૂકવાનું છે. તો કે કદાચ ટીચ, ટીચ એટલે ભણાવવું, અહીંયા પાછળ ch આવ્યું એટલે એની પાછળ શું મૂકવાનું છે? Es. ક્યારે મૂકવાનું? જ્યારે કર્તા એક વચન હોય ત્યારે. પછી અહીંયા આગળ આવ્યું ક્રાય, ક્રાય આવ્યું, છેલ્લા શું આવ્યું? વાય આવ્યું, અને એની આગળ શું આવેલું છે? વ્યંજન આવેલું છે. તો જ્યારે આવી રીતે y ની આગળ વ્યંજન આવેલું હોય તો y નીકળી જાય અને એની સાથે ies લગાડવાનું રહેશે. અને બાકીના જે આવી રીતે વાય આવ્યું, પણ એની આગળ શું છે? સ્વર આપેલું છે, તો એની સાથે ખાલી શું મૂકવાનું રહેશે? એસ મૂકવાનું રહેશે. આ ક્રિયાપદને આપણે એસ ઈએસ લગાડ્યું છે. આપણા મગજમાં એક વસ્તુ ફિટ હોય કે કોઈ વસ્તુની પાછળ એસ લગાડીએ એટલે બહુવચન થઈ જાય, પણ આ શું છે? અહીંયા ક્રિયાપદ છે અને સાદા વર્તમાન કાળમાં ક્રિયાપદને એકવચન બનાવવા માટે શું કરવામાં આવે છે? એસ, ઈએસ અને આઈઈએસ મૂકવામાં આવે છે, જે કોના ઉપર આધાર રાખે છે? કર્તાના ઉપર આધાર રાખે છે. ઓકે, સો WH ક્વેશ્ચનની વાક્ય રચના શું છે? WH question plus do does plus subject plus verb plus object plus question mark. ચલો, આપણે અહીંયા નોંધ પણ પાડેલી છે કે ડઝ નો અને ડુ નો ઉપયોગ કોની કોની સાથે થાય. જો આ છે ને ડુ એ છે ને એનું મૂળ રૂપ છે. અહીંયા આગળ પણ આપણે અહીંયા શું લગાડ્યું છે? ડુ ની પાછળ es લગાડ્યું છે. શા માટે? કારણ કે આ જે કર્તા છે એ કર્તા કેવા છે? એક વચન છે. કર્તા કેવા છે? એક વચન. કયા કયા કર્તાનો ઉપયોગ કરેલો છે? હી, શી, ઇટ. આની જગ્યા પર કોઈ છોકરા કે છોકરીનું નામ પણ આવી શકે છે, કોઈ એક પશુ પ્રાણીનું પણ નામ આપી શકે છે, કોઈ પણ એક વસ્તુનું નામ આવી શકે છે. એટલે કે સાદી ભાષામાં આપણે કહીએ હી, શી, ઇટ અને કોઈ પણ એક વચન નામ આપેલું હોય તો એની સાથે શું આવશે? ડઝ આવશે. શું આવશે એની સાથે? ડઝ. અને જ્યારે આઈ, વી, you, they અને કેવું નામ આપેલું હોય? બીજું બહુવચન નામ આપેલું હોય. કેવું નામ આપેલું હોય? બહુવચન નામ આપેલું હોય તો એની સાથે આપણે શાનો ઉપયોગ કરવાનો છે? Do. So do અને ડઝ નો ઉપયોગ ક્યારે થશે? જ્યારે તમારે વાક્યને નકાર બનાવવાનું હશે અને જ્યારે તમારે WH question થી અથવા તો સહાયકારક ક્રિયાપદથી પ્રશ્ન પૂછવાનો હશે ત્યારે. બરાબર છે? આટલી વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ફરી એક વખત રિવાઇઝ કરી લઈએ, જોઈ લઈએ, એક્ઝામ્પલ એકવાર જોઈ લઈએ. જો અહીંયા શું છે? I always play chess. શું છે અહીંયા? ઓલવેઝ ઉપરથી પણ આપણે ઓળખી શકીએ છીએ કે ઓલવેઝ એટલે હંમેશા. આઈ આવ્યું, આઈ આવે એટલે એની સાથે ક્રિયાપદના કેવા રૂપનો ઉપયોગ કરવાનો છે? મૂળ રૂપનો. એસ, ઈએસ અને આઈએસ ક્યારે લગાડવાનો? માત્ર ને માત્ર કર્તા એક વચન હોય ત્યારે. ક્યારે? કર્તા એક વચન હોય ત્યારે. એટલે કે વાક્યની શરૂઆત હી, શી, ઇટ અથવા તો કોઈ એક વચન નામથી શરૂ કરવામાં આવેલું હોય ત્યારે. બાકી બધા સાથે આઈ, વી, you, they અને બહુવચન નામ આપેલું હોય ત્યારે ક્રિયાપદ સાથે તમારે શું મૂકવાનું છે? ક્રિયાપદનું મૂળ રૂપ જ લખવાનું છે. ત્યાં તમારે S, ES લગાડવાની જરૂર નથી. એક્ઝામ્પલ જોઈએ કે I always play chess. I do not play chess. અહીંયા નેગેટિવ કર્યું તો આઈ ની સાથે શું આવે છે? ડુ આવે, નોટ, અને એના પછી શું આવે? ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. પછી એક બીજી વસ્તુ પણ ધ્યાન રાખો, He goes to school daily, એટલે કે તે દરરોજ શાળાએ જાય છે. હી આવ્યું, હી એ કેવું છે? એક વચન છે કે બહુવચન છે? એક વચન છે. અને આ ગો છે એનું ક્રિયાપદનું કેવું રૂપ થયું? મૂળ રૂપ થયું. અને એની સાથે આપણે શું લગાડ્યું છે? Es લગાડેલું છે, એટલે he goes to school daily. પછી ને નેગેટિવ બનાવવાનું હોય તો he does not go to school daily. હવે આ બંનેમાં શું ફરક પડ્યો? જ્યારે તમે વાક્યને નકારમાં ફેરવો અથવા તો WH question પ્રશ્ન પૂછેલો હોય ત્યારે do does સાથે અને નેગેટિવ પ્રશ્નમાં જે ક્રિયાપદ હોય એ ક્રિયાપદના મૂળ રૂપનો જ ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે કોઈ પણ એક વાક્યમાં બે ટેન્સના ક્રિયાપદ એક સાથે મૂકી શકાય નહીં. આ ડઝ not પણ શું છે? સાદા વર્તમાન માટે ક્રિયાપદમાં આપણે સહાયકારક ક્રિયાપદ લીધો વાક્યને નકાર બનાવવા માટે, અને ગો પણ શું છે? એ પણ ક્રિયાપદ છે જે ક્રિયા દર્શાવવાની છે. તો આ બંનેમાં આપણે અહીંયા es લગાડી શકીએ નહીં. પછી એવું ન થાય કે મારે આમાં es નથી લગાડવું અને આમાં લગાડી દઉં, તો એવું ચાલે નહીં. પણ જે હી, શી છે તો એની સાથે શું લાગશે? ડઝ લાગશે. જ્યાં ડઝ લાગે એની સાથે ક્રિયાપદના કયા રૂપનો ઉપયોગ કરવાનો? મૂળ રૂપનો ઉપયોગ કરવાનો રહેશે. ઓકે, તો આ કયો ટેન્સ છે? આ સાદો વર્તમાન કાળ. ઇંગ્લિશમાં શું કહેવાય? Simple present tense. સાદા વર્તમાન કાળનો ઉપયોગ શું થાય? કોઈ પણ રોજિંદી ક્રિયા દર્શાવવા માટે, કહેવત કહેવા માટે, પછી કોઈ પણ સનાતન સત્ય છે એ દર્શાવવા માટે. કયા કયા પ્રકારના કીવર્ડ્સનો ઉપયોગ થાય? Always, often, sometimes, never, every day, every month, every year, every week, frequently, regularly. પછી એનું સ્ટ્રક્ચર, એની વાક્ય રચના શું છે? Subject plus verb plus s, es, ies plus object. પછી ડબલ એચ ક્વેશ્ચનની વાક્ય રચના શું છે? WH question plus do does plus subject plus verb plus object plus question mark. Okay, અને ખાસ આ કાળ માટે શું નોંધ યાદ રાખવાની છે આપણે? કે જ્યારે કર્તા એક વચન હોય ત્યારે ક્રિયાપદ સાથે s, es, ies નો ઉપયોગ છે. ઓકે, અને ડુ અને ડઝ નો ઉપયોગ કોની કોને સાથે કરવાનો? Do does નો ઉપયોગ કોની સાથે કરવાનો? હી, શી, ઇટ અને કોઈ પણ એક વચન નામ સાથે. અને ડુ નો ઉપયોગ કોની સાથે કરવાનો છે? આઈ, વી, you, they અને બહુવચન નામ સાથે. ઓકે, જ્યારે પણ આપણે પ્રશ્ન વાક્ય અથવા તો નકાર વાક્યની અંદર do does નો ઉપયોગ કરીએ તો એની સાથે આપણે ક્રિયાપદના કેવા રૂપનો ઉપયોગ કરવાનો છે? હંમેશા મૂળ રૂપનો ઉપયોગ કરવાનો રહેશે. સમજાય આટલી વસ્તુ? આ વસ્તુ ખાસ ખાસ તમારે ધ્યાન રાખવાની રહેશે. ઓકે, એના પછી આપણે નેક્સ્ટ ટેન્સ જોઈશું.